બોટાદના તુરખા રોડ પર થઈ મારામારી સર્જાતા બે યુવાનોને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા. જેની પ્રાપ્ત માહિતી મુજબ તુરખા રોડ પર આવેલ ભગતની વાડી વિસ્તારમાં મારામારી સર્જાતા બે યુવાનોને છરી વડે ઈજા પહોંચતા બંને યુવાનોને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા છે. જ્યારે એક યુવાનને ગંભીર ઈજાઓ થતા વધુ સારવાર માટે ભાવનગર ખસેડાયા છે. જ્યારે ઘટનાની જાણ થતાં પોલીસે હોસ્પિટલ પહોંચીને તપાસ હાથ ધરી મારામારીનું કારણ અકબંધ છે.
નામ આપનું?
પંચાળા ભાવિક.
હર્ષભાઈ અત્યારે સભ્ય હોસ્પિટલમાં દાખલ છે. શું બનાવ બન્યો છે આપની સાથે?
મને ત્રણ જણા સ્પ્લેન્ડર લઈને આવ્યા હતા. આવીને સીધા શરીરના ગોદા મારી દીધા અને એક ભાઈ નોખો હતો, એટલે કુલ ચાર જણા હતા. એમાં મંજી ચાવડા, ચિરાગ ચાવડા અને બે અજાણ્યા શખ્સ હતા અને સ્પ્લેન્ડર લઈને આવ્યા હતા.
ઈજાઓ કેટલા વ્યક્તિને થઈ છે?
બે જણાને ઈજા થઈ છે, એક મારા ફઈના દીકરાને ને એક મને.
અગાઉ કોઈ જૂની અદાવત કે શા કારણે આ હુમલો કરવામાં આવ્યો આપની ઉપર?
કોઈ વસ્તુ નહીં. ત્રણ વાગ્યા સુધી અમે હારે બેઠા હતા. પછી શું થયું, શું ન થયું, એ કાંઈ વસ્તુની આપણને કાંઈ ખ્યાલ નથી.